તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. મને આ ભાઈનો વિડીયો જોયા પછી દિલ મારું હોકલો ખુશ થઈ ગયો, કેમ કે જે ઠાકોર સમાજનો ભાઈ છે એ આપણે આદિવાસી સમાજને સપોર્ટ કરી રહ્યો. અને આ વિડીયો મને જોયા પછી લાગે છે કે હવે વનરાજ ઠાકોર અને આરકે ઠાકોર આપણા આદિવાસી સમાજ ઉપર વિરોધ નહીં કરે અને આદિવાસી જે ભાઈ આરકે ઠાકોર અને વનરાજ ઠાકોર ઉપર વિડીયો બનાવે એનાને રોસ્ટ ન મારે. અને તમે પહેલાં આ વિડીયો જોઈ લો અને આ વિડીયો તમને ગમશે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. મારા ભાઈઓ, જોઈ લો પહેલાં આ વિડીયો.
કે જય રાજપૂતાના, જય જોહર. એમ કહેવાય કે આ વિડીયોને બને એટલો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને આપણી આઈડીને ફોલો કરજો. એમ કહેવાય કે બે દાડા પહેલા મેં એક વિડીયો બનાવ્યો હતો કે ભાઈ આદિવાસી સમાજ પર વાત આવી છે ને તો છોકરાને તો વિડીયો બનાવે બનાવે, નેચે છોડીને વિડીયો બનાવ્યા છે. તો એ વિડીયોની અંદર બધા ઠાકોરોને સારી કોમેન્ટ કરી હતી, અટારે આલમે સારી કોમેન્ટ કરી હતી. એક નાજીવાળો છોકરો હતો, એને એમ કીધું હતું કે ભાઈ તારે ઉડતું તીર કેમ લેવું પડ્યું? તો કે હોભળ નાજીના છોકરા, એમ કહેવાય કે 1 લાખની સેના લઈને જાણે અકબરે ચિત્તોડગઢ પર હુમલો કર્યો ને તારે ચિત્તોડગઢની અંદર મહારાણા પ્રતાપ હાજર નતા. એમ કહેવાય કે નદીની અંદર ફૂલ તેવરવા ગયા હતા. અને એમ કહેવાય છે કે ઊંચી ટેકરીથી હસ્યો તો અકબર, એમ કહેતો હતો કે મારી બીકથી મહારાણા પ્રતાપ ચિત્તોડગઢ છોડીને નાહી ગયો. તાણે એમ કહેવાય કે જંગલનો રાજા, જંગલનો એકો, જંગલનો સિંહ, એમ કહેવાય કે પુંજાજી ભીલ હોમી સાથી આવીને બોલ્યો હતો કે એ અકબર, મનમાં વેમ હોય ને તો કાઢી નાખ, મહારાણા પ્રતાપ તો ના નમે, પણ મહારાણા પ્રતાપની તને પાઘડી એ ના નમે. જો તે પુંજાજી ભીલ જીવે હે. અને પુંજાજી ભીલે એમ કહેવાય છે કે ઈ યુદ્ધની અંદર પોતાનો છોકરો મરી ગયો હતો ને તો પુંજાજી ભીલે ઓહું નતા વહાયા. એમ કહેવાય છે કે પોતાનો ભાઈ મરી ગયો હતો ને યુદ્ધની અંદર, તો પુંજાજી ભીલે એમ કહેવાય કે ઓખમાંથી ઓહું નતા પડવા દીધા. અને એ ઓહું નતા પડવા દીધા એ અમારા દરબાર સમાજ એમ કહેવાય કે મહારાણા પ્રતાપની રક્ષા માટે નતા પડવા દીધા. ઈ હે પુંજાજી ભીલની તાકાત. અત્યારે ખહુરી અને કોટો વાગે ને તો 10 દાડા સુધી તો ખાટલામાંથી ઊભા ના થાય. અને અમે ઈ સમાજ નહીં કે કોકના ગણ ભૂલી જઈએ, અમે દરબાર છીએ. એટલે અમારા માટે જે સમાજ એને માથા આલે ને એના માટે માથા આજ પણ આલવા પડે ને તો આ દરબારો પાહા નહીં પડે. અને એમ કહેવાય કે અમે તમારા જેવા નહીં કે ચાર જણા આવે ને ઘરના બાયણા બંધ કરીને અંદર હુઈ જઈએ. હેઠ માય કાંગલો, આ દરબારો હે, દરબારો હે, જેને જેને સપોર્ટ આલ્યો હે ને એને કાયદા
હવે આ આપણી આદિવાસી સમાજની જે બેન છે ને, વિડીયો બનાવે એના આરકે ઠાકોર અને વનરાજ ઠાકોરને બારામાં, આ વિડીયો તમે પૂરો જોઈ લો.
લંડ ઘાલું આરકે ઠાકોર, આ વાત સમજી લે. પેલો વિડીયો મેં બનાવ્યો હતો ને કે તારા આખા ઠાકોર સમાજ વિશે નથી બનાવ્યો તો મેં વિડીયો કાયદેસર તારા માટે બનાવ્યો હતો ભોસડીના. અને તું તારા ઠાકોર સમાજને, આખા ઠાકોર સમાજને વસે લાવે હે ભોસડીના. તારા કાયદેસર તારા માટે બનાવ્યો હતો. તું મારી મા બેનને ગાળો બોલતો હતો ને એટલે લોડા તારી માને ભોસડામાં લંડ ઘાલે ભોસડીના. અમને હું જેમ તેમ સમજે તું? તારા આખા ઠાકોર સમાજને અમે કઈ લેવું દેવું નથી ભોસડીના, તારાથી લેવું દેવું છે અમને. હા, અને વિડીયો હે ને સમજી સમજીને વિચારીને બોલજે. રોસ્ટ મારતા પહેલા અમારા આદિવાસી ઉપર રોસ્ટ માર્યો, પછી અમારા ઉપર રોસ્ટ મારે છે રંડી. અને આખા ઠાકોર સમાજને મારે કઈ લેવું દેવું નથી રે, કઈ લેવું દેવું નથી. મારા ભોસડીના તારાથી જ લેવું દેવું છે. તારી માને લંડ ઘાલું.
ભોસડીના.
તો હા મારા આદિવાસી ભાઈઓ, આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય આપણા આદિવાસી સમાજ માટે, તો તમે બી એક વિડીયો બનાવી અને રીલ નાખો અને આરકે ઠાકોર અને વનરાજ ઠાકોરને માફી મંગાવવાની પૂરી કોશિશ કરો. અને આ ચેનલમાં વિડીયો તમને જડી ગયો હોય અને આ વિડીયો મારો તમને મળી ગયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમે લાઇક કરી દેજો અને આ વિડીયોને તમે પાંચ જણાને શેર કરી દેજો અને તમે બી એક એક વિડીયો બનાવો મારા ભાઈ. જય જોહાર, જય આદિવાસી.